Jungle. Audio Jungle.
અરવલ્લી જિલ્લામાં આંગણવાડી ભરતી પ્રક્રિયામાં હજારો ફરિયાદી ઉઠવા પામી છે, છતાંય હવે અરવલ્લી જિલ્લાના વિકાસ કરતા જિલ્લાની આંગણવાડી બહેનોનો વિકાસ કરવાને બદલે વિનાશની પેરવી કરી રહ્યાનું ચર્ચાઈ રહ્યું છે. કારણ કે જિલ્લામાં મેઘરાજા, કાર્યગૃહ અને અન્ય ગામોમાં ગામની સ્થાનિક મહિલા ભરતી કરવાને બદલે ખોટા દસ્તાવેજી પુરાવા ઊભા કરીને ગામની દીકરીને પરિણીત હોવા છતાંય અપરિણીત ગામની કુંવારી દીકરીઓને પણ આંગણવાડીમાં ફોર્મ ભર્યાનું ચર્ચાઈ રહ્યું છે. બીજી બાજુ એક મહિલા પણ આ ભરતી બાબતે વાંધા સૂચનો દરમિયાન જિલ્લા કલેક્ટરને આવેદન આપ્યું હતું. વિરોધ પાર્ટી કોંગ્રેસ અને આપવાળાએ આ બાબતે આવેદન આપેલ છે, છતાંય જિલ્લાના વિકાસ કરતા અને પ્રોગ્રામ ઓફિસર મંત્રીઓના ઇશારે મનસ્વી વર્તન કરી રહ્યાનું ચર્ચાઈ રહ્યું છે. આપણા ધારાસભ્ય અને મંત્રી ભીખુસિંહ પરમાર આ બાબતે મૌન કેમ? શું આપણા જિલ્લાના મંત્રી જિલ્લાની બહેનોને મદદ કરશે કે કેમ? આવા સવાલો લોકમુખે જાહેરમાં ચર્ચાઈ રહ્યા છે. Bureau report, Tehelka news, Aravalli.
મારું નામ છે ડામોર જ્યોતિકાબેન પ્રવીણભાઈ, હું કાલિયાકુવાની છું. મેં આંગણવાડી કાર્યક્રમમાં મેં ફોર્મ ભરેલ છે. તે બાબતે જે પહેલા નંબરની, હું ત્રીજા નંબરમાં આવું છું વેટિંગમાં. જે પહેલા નંબરમાં છે એ એ અમારા ગામની દીકરી છે, એ બીજા ગામમાં લગ્ન થઈ ગયા છે. તે બાબતે એને કાર્યક્રમમાં ફોર્મ ભર્યું છે અને એની મતદાન યાદીમાંથી પણ નામ નીકળી ગયેલ છે અને લગ્ન સર્ટિફિકેટ છે અમારી જોડે અને કંકોત્રી બી છે. અને અત્યારે બીજા નંબરમાં છે એ બેન એસસી અને એસટીમાં બે ફોર્મ ભરેલ છે. તે પહેલાં ફોર્મ જે મેરિટ લિસ્ટ બહાર આવી એમાં એસસી હતું અને બીજા નંબરમાં આવી તે ફરીથી મેરિટ લિસ્ટ અગિયાર એકના રોજ આવ્યું છે. તે ફોર્મ મેરિટ લિસ્ટમાં એ એસ એસટી તરીકે આવ્યું છે. તે બાબત એ કેવી રીતના બની શકે? તે બાબત અમને ન્યાય મળવો જોઈએ.
આ બાબતે કોઈ જગ્યાએ રજૂઆત કરી તમે?
હા, મેં મોડાસા અપીલ કરી હતી, મોડાસા બોલાયા હતા તો સરને બી વાત કરી હતી. તો સરે એવું કીધું કે એ તો બે ફોર્મ ભર બેન તમે બી ભરી શકો છો બે ફોર્મ એમ. તો બે ફોર્મ કેવી રીતના ભરે એસસી અને એસટીમાં? તે બાબતે અમને ન્યાય મળવો જોઈએ.